નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Help ચેનલમાં તમારું સ્વાગત છે. પંદર ઓક્ટોબર બે હજાર વીસ અને આજે છે ગુરુવાર. Amreli marketing yard તરફથી મળેલા આજના બજાર ભાવની વિગત જોવાની છે મિત્રો. તો શરૂઆત કરીશું કપાસથી. કપાસનો ભાવ સાતસો સાડત્રીસ રૂપિયાથી એક હજાર અઠ્ઠાવન રૂપિયા, ઘઉં ત્રણસો પાંચ રૂપિયાથી ત્રણસો એકોતેર રૂપિયા, જીરું બાવીસો એકસઠ રૂપિયાથી ચોવીસો એકોતેર રૂપિયા, એરંડા છસો પંદર રૂપિયાથી સાતસો બોતેર રૂપિયા, તલ એક હજાર સિત્તેર રૂપિયાથી ઓગણીસો પાંચ રૂપિયા, ચણા સાતસો પચીસ રૂપિયાથી અગિયારસો બોતેર રૂપિયા, મગફળી ઝીણી છસો બાવન રૂપિયાથી છસો સિત્તેર રૂપિયા, મગફળી જાડી પાંચસો રૂપિયાથી એક હજાર ત્રીસ રૂપિયા, જુવાર ચારસો સિત્તેર રૂપિયાથી ચારસો સિત્તેર રૂપિયા, મકાઈ ત્રણસો છત્રીસ રૂપિયાથી ત્રણસો પંચાવન રૂપિયા, ધાણા એક હજાર અગિયાર રૂપિયાથી બારસો ત્રીસ રૂપિયા, તલ કાળા અગિયારસો પચીસ રૂપિયાથી ત્રણ હજાર રૂપિયા, મગ એક હજાર રૂપિયાથી ચૌદસો પચીસ રૂપિયા, અડદ છસો પચીસ રૂપિયાથી સોળસો રૂપિયા, શિંગદાણા સાતસો પાંચ રૂપિયાથી નવસો એકત્રીસ રૂપિયા, ઘઉં ટુકડા બસો પંચ્યાસી રૂપિયાથી ત્રણસો પાંસઠ રૂપિયા. તો મિત્રો, આ હતા અમરેલી માર્કેટ યાર્ડ તરફથી મળેલા પંદર ઓક્ટોબર બે હજાર વીસના બજાર ભાવ. રોજે રોજ બજાર ભાવ તમારા મોબાઈલમાં મેળવવા માટે ચેનલ Only Khedut Help subscribe કરી રાખજો.